અને હવે જોઈએ અન્ય મહત્વના સમાચાર. અમદાવાદમાં થલતેજમાં લૂંટારુએ લૂંટ પછી એક ગજબની તરકીબ અપનાવી. લૂંટારુઓ ઘરમાં પ્રવેશ કરી ચલાવી 22 લાખની લૂંટ અને લૂંટ કર્યા પછી પતિ પત્નીને સોગંદ લેવડાવ્યા. બંને એકબીજાના માથે હાથ મુકાવી અને સોગંદ લેવડાવ્યા. પોલીસ ફરિયાદ ન કરે એ માટે લૂંટારુએ પતિ પત્નીને સોગંદ અપાવ્યા. ત્યારે લૂંટારુએ કહ્યું હતું કે કોઈને કહેશો તો અમે તમને આવીને મારી નાખીશું. ગભરાયેલું દંપતી બેડરૂમમાં બેસી રહ્યું અને સવારે સિક્યોરિટીને જાણ કરી. ત્રણ લૂંટારુએ છરી બતાવી લૂંટને અંજામ આપ્યો હતો. ત્યારે થલતેજમાં આવેલા આર્યમાન બંગલોઝમાં સોના અને હીરાના દાગીનાની લૂંટ કરી લૂંટારુઓ ફરાર થઈ ગયા. લૂંટારુઓ બંગલાના પાછળના ભાગની દિવાલ કૂદી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો. વેપારી ભરત સાહેબ બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે ફરિયાદના આધારે આ કેસની વધુ તપાસ હાથ ધરી છે.
રાત્રે લગભગ 1થી 3 વચ્ચે ત્રણ ઈસમ આ બંગલોમાં પાછળથી કૂદીને ઘૂસી ગયા હતા અને કાચ તોડીને ઘરમાં એક બુઝુર્ગ દંપતી છે, એને એક ધમકી આપે કે તમે મારી નાખીશ, એ કરીને એમાંથી ઘરમાંથી 14 દાગીના અને 2 ઘડિયાળ અને 1 લાખ જેટલા કેશ લઈ લીધા. અને એ પછી એ બંને, એ જો ત્રણેક આરોપી હતા, એ બંને દંપતીઓને કહીને એક સોગંદ અપાવેલ કે તમે અગર પોલીસમાં જાણ કરશો તો તમારી ફરીથી અમે આવીશ અને તમે જાનથી મારી નાખીશ, એ કહીને એ બધા સામાન લઈ ગયા હતા. અને એમાં સીસીટીવી ઉપર અત્યારે તપાસ ચાલુ છે અને અમને પોલીસની જુદા જુદા ટીમ ગોઠવેલી, એને ઉપર સતત તપાસ ચાલુ છે. 3-4 જેટલી ટીમ આપણે અત્યારે બનાવેલી છે અને એમાં સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસ બધા જો પણ આપના પગલાં લઈ શકે એને ઉપર તપાસ ચાલુ.